ગુજરાતના કયા જિલ્લાઓમાં ગરમી આજે કહેર વર્તાવશે? તો ચલો જાણીએ ગરમીથી બચવાના ઉપાયો વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં વહેલી સવારે હજુ પણ લોકો ઠંડી, જ્યારે બપોર બાદ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હવે ધીરે ધીરે તાપમાનનો પારો વધી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા તારીખ 23 થી 26 દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, રાજકોટમાં ગરમ પવન ફૂંકાવાની શક્યતાઓ છે. તેમજ ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ રાજ્યમાં કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, અમરેલી સહિતના વિસ્તારોમાં ઉષ્ણ લહેરની ચેતવણી જાહેર કરી છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં તાપમાન સામાન્ય રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ ઉનાળાને ધ્યાને રાખી લોકોને ઉનાળામાં શું સાવચેતી રાખવી તેની માહિતી આપવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાળઝાળ ગરમીથી બચવા ખૂબ પાણી પીવો તેમજ પાણીની બોટલ ચોક્કસ જોડે રાખવી તેમજ પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી જેમ કે લીંબુ શરબત, છાશ, નાળિયેર પાણી પીવો તેમજ સાથે સાથે તાપ ગરમીમાં સતત કામ બાદ થોડો બ્રેક લેવો જોઈએ તેમ પણ જણાવવામાં આવ્યું છે. તો હવે વાત કરીશું કે ઉનાળામાં કાળઝાળ ગરમીથી બચવા શું કરવું જોઈએ. હળવા રંગના સુતરાઉ કપડાં પહેરશો, જે શરીરને ગરમીથી રાહત આપશે. બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળો. નીકળવું જરૂરી હોય તો યોગ્ય સાવચેતી રાખવી જોઈએ. વડીલો, બાળકો અને સગર્ભાઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેમજ બપોરના સમયે તેમને જરૂર વગર ઘરની બહાર નહીં નીકળવા સમજાવીશું. તેમજ બપોરે વધુ ગરમીના સમયમાં ઠંડક મળી રહે એવા સ્થળે કે કોઈ ઝાડ નીચે બેસો અને આરામ કરવો જોઈએ. ગરમીની અસરોથી બચવા માટે છાશ, લીંબુ પાણી જેવા પ્રવાહી પુષ્કળ પ્રમાણમાં લેવા જોઈએ. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.